હેલો દોસ્તો, આપણે આવી ગયા છે બોરે. જો આજનો આપણો બ્લોગ વિડીયો. આ બાજુ આપણે રાયડો આવેલો છે. જો દોસ્તો, બોર ચાલુ કર્યો છે ફુવારા. કાલે જ આપ્યું હતું ફુવારામાં પાણી. ઢોરા માટે પેલો લીમ ઢોરા માટે જો ભાઈ, આ ભાઈ મારે ઢોરા માટે લીમડો કાપે છે. લીમડો પણ કાપ્યો છે. બધા ખ્યાતિ બટાકા છે. જો એની અંદર ફૂલ પણ આવી ગયા છે, દેખાય છે ને, કેટલા સરસ લાગે છે ફૂલ સફેદ. આવા બ્લોગ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટમાં લખજો. કોઈ પણ ભાઈએ બ્લોગ વિડીયો બનાવવા માટે ગમે તે ચેનલ બનાવેલી હોય તે પણ કમેન્ટમાં કરજો. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરશું અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. કોઈ ફેસબુક ઇન્સ્ટાગ્રામના વિડીયો યુટ્યુબ પર નાખવા નહીં, ખુદના બનાવી કન્ટેન્ટ નાખવા, એટલે ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. થોડો ચાલશે એ ચાલશે, પણ કોઈ આગળ જઈને પ્રોબ્લેમ ના આવે એ રીતના વિડીયો બનાવજો. અને આપણી ચેનલ પર કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. એકબીજાની મદદથી ચેનલ ચાલતી હોય છે. જો દોસ્તો, ફૂલામાં આવી ગયો છે અને શેગો પણ આવી ગઈ છે. તે જો જાણી જાણી છે. દોસ્તો, આ મારો ભાઈ છે, જાણો ભાઈ છે. આપણે પણ ગુજરાતી છીએ તો મદદ કરજો. આપણે કોઈ આપણી ચેનલને મદદ કરજો જેટલી બને એટલા. દોસ્તો, સવાર સવારમાં સાર લેવા આવી ગયા છે ઢોરા માટે. હેલો દોસ્તો, આ ચીક શેમ્પુ છે. આ બટાકા માટે જ બટાકાને જે ઠાર પડે ને એના માટે શેમ્પુ નાખવાનું, ફુવારામાં ખેંચાવાનું. જુઓ ભાઈ, આમ નાખે છે ને.
શેમ્પુ નાખી દેવાનું દસ પંદર ઠેલી. જો આ ઠાર પડે ને, ઠાર ના કરાય એના માટે. બટાકાના પાંદડો ઠંડીના કારણે જે ઠાર કરે ને, બટાકા છે, પછી જીરું છે, એમાં ફુવારામાં આપવાનું. પલળે આમ પાણી થોડું અપાય. દોસ્તો, આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.